નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસ. આજે અત્યારે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બનેલું છે, remal નામનું વાવાઝોડું, ગઈકાલે low pressure, depression, deep depression અને આજે cyclone ના રૌદ્ર સ્વરૂપમાં ધારણ થઈ શકે તો કઈ રીતે આગળ વધશે, ગુજરાત ઉપર ત્રાટકવાની સંભાવના કેટલી છે તેમજ ગુજરાતમાં તેની શું અસર જોવા મળશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને આ જે વાવાઝોડું છે તે અતિ ભયંકર રૂપ ધારણ કરી શકે, એકસો ને પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ થઈ શકે તેનો ખ્યાલ આજે રાત્રિના સમયે આવી શકે છે. અત્યારે આ જે વાવાઝોડું છે તે કઈ રીતે આગળ વધવાનું છે તેની વાત કરીએ. અત્યારે તેની પવનની જે ઝડપ છે તે પાસઠથી સિત્તેરની આપણને જોવા મળે છે. તેમજ આગામી સમયમાં તે હવે કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ. આજે બપોર પછીના સમયે ખાસ કરીને ત્રણ વાગ્યાથી છ વાગ્યાના સમયગાળામાં તેની પવનની ઝડપ એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને તેની ગુજરાત ઉપર આજે કોઈ દેખીતી અસર નહીં જોવા મળે, પરંતુ આવતીકાલે તેની પવનની ઝડપ અને બે ત્રણ દિવસ સુધી ભારે તોફાની પવન ફૂંકાઈ શકે છે. છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખે વહેલી સવારે તે વધુ ભયંકર બનશે અને પશ્ચિમ બંગાળ તેમજ ખાસ કરીને જે બાંગ્લાદેશના જે વિસ્તારો છે તેની અંદર તે ટકરાઈ શકે છે. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના જે વિસ્તારો છે તેમાં ટકરાશે અને એકસો ને તેર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. જો કયા વિસ્તારમાં ટકરાશે તેની વાત કરીએ તો કોલકાતા અને બારીસાલ વચ્ચેના જે આ વિસ્તારો છે ત્યાં ટકરાવાની આ જગ્યા ઉપર સ્થિતિ સર્જાઈ શકે છે. જોઈએ કઈ રીતે આગળ વધશે છવ્વીસ તારીખે આવતીકાલે તો આ રીતે ટકરાયા પછી પણ તેની પવનની ઝડપમાં અતિ ભયંકર વધારો થવાનો છે. તેની અસર ગુજરાત ઉપર પણ જોવા મળશે, કારણ કે તેને સંલગ્ન પવનો હશે. પવનની ઝડપ એકસો ને બારથી એકસો ને પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની હશે જ્યારે તે ટકરાશે. તો રાત્રે છવ્વીસ તારીખે એટલે કે બાર વાગ્યાના સમયગાળા દરમિયાન તે ટકરાશે અને ત્યારે કોલકાતા, દુર્ગાપુર આ બધા વિસ્તારોમાં ભારે તબાહી મચાવશે. સાથે સાથે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભયંકર પવન ફૂંકાશે. કચ્છના વિસ્તારોમાં એકાવન, ઉત્તર ગુજરાતમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક, પૂર્વ ગુજરાતની અંદર પચાસ, સૌરાષ્ટ્ર કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો જોઈએ હવે બપોર પછીની અપડેટ. સત્યાવીસ તારીખે બપોર પછીના સમયે તે ટકરાયા પછી બાંગ્લાદેશની અંદર તબાહી મચાવશે અને તેની પવનની ઝડપ જોઈએ તો ખાસ કરીને સો કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે.
સત્યાવીસ તારીખે બાંગ્લાદેશ આજુબાજુ વાવાઝોડું પહોંચશે ત્યારે તેની જે પવનની ઝડપ છે એંશીથી નેવુંની જોવા મળશે. તો ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાઠ, કચ્છમાં ચોપન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ, મધ્ય અને પૂર્વ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો જે cyclone છે તે અઠ્યાવીસ તારીખ સુધી હજુ મજબૂત રહેશે અને ગુજરાતની અંદર જે પવનની ઝડપમાં વધારો થશે. કચ્છની અંદર સાઠથી પાસઠ, ઉત્તર ગુજરાતમાં ત્રેસઠ, સૌરાષ્ટ્રમાં એકાવન અને મધ્ય ગુજરાતમાં અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે.